નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી. શું તમને સાંજ પડે અને ઊંઘ નથી આવતી? શું તમને છાતી ભારે ભારે થઈ જાય છે? શું તમને ઉધરસ સતાવે છે? તો મિત્રો, આજનો વિડીયો છેલ્લે સુધી જુઓ. મિત્રો, ઊંઘ ના આવે તો દિમાગ થાકી જાય અને છાતી ભરાઈ જાય તો શ્વાસ લેવો પણ ભારે લાગે. મિત્રો, હમણાંના ભેજયુક્ત વાતાવરણમાં ઘણા લોકો ઊંઘ ન આવવી, શરદી ખાંસી થવી, કફ થઈ જાય છે, છાતી ભરાઈ જાય છે જેવી અનેક તકલીફો અનુભવતા હોય છે. તો મિત્રો, આવા વાતાવરણથી બચાવ કરીને આપણા શરીરને કઈ રીતે તંદુરસ્ત રાખી શકીએ તેના માટે ઉપાયો જોઈએ. સૌપ્રથમ ઊંઘ માટે શું શું ઘરેલું ઉપચારો કરી શકાય તેની વાત કરીએ, જેમાં પહેલું છે ખસખસ અને દૂધ. એક ગ્લાસ દૂધમાં એક ચમચી ખસખસ ઉકાળીને રાત્રે સૂતા પહેલા પીવો, જેનાથી મગજ શાંત થાય છે અને ઊંઘ સારી આવે છે. બીજું છે પગના તળિયે તલના તેલનો મસાજ. થોડું ગરમ તલનું તેલ લઈને પગના તળિયે મસાજ કરવો, જેનાથી તણાવ ઉતરે છે અને ઊંઘ સરળ બને છે. ત્રીજું છે સૂતી વેળાએ કુદરતી સંગીત અને શાંત મંત્રો સાંભળો, જેનાથી મન શાંત થાય છે અને ઊંઘ સરળતાથી આવે છે. મિત્રો, ઊંઘ માટેના ઘરેલું પગલા તો જોયા, પરંતુ છાતી ભરાઈ જાય છે, ઉધરસ થાય છે, તેના માટે શું ઉપાયો કરી શકાય તેની વાત કરીએ, જેમાં પહેલું છે તુલસી અને અદરકનો કાઢો. તુલસીના પાન, આદુ, મરી અને ખાંડ પાણીમાં ઉકાળીને પીવો, જે શરદી અને ઉધરસમાં રાહત આપે છે. બીજું છે કપૂર અને સરસવનું તેલ. એક ચમચી સરસવના તેલમાં અડધું કપૂર નાખીને ગરમ કરો. ત્યારબાદ આ મિશ્રણને છાતી અને પીઠ પર મસાજ કરો. આ મસાજ ભરાયેલી છાતીમાં રાહત આપે છે, જેના કારણે શ્વાસ લેવો સરળ બને છે. તેમજ ત્રીજું છે કાળી મરી અને હળદર. કાળી મરી અને હળદરને ભેળવીને એક ચમચી ગોળ સાથે દિવસમાં એકવાર ખાવું, જેનાથી ઉધરસ શાંત થાય છે અને છાતી સાફ રહે છે. મિત્રો, ઊંઘ નથી આવતી, છાતી ભારે લાગે છે, શરદી ઉધરસ થયા છે, આ સમસ્યાને દૂર કરવા માટે આપણે ઘરેલું ઉપચાર તો જોયા, પરંતુ આ ઉપચાર માટે હવે શું શું ધ્યાન રાખવું જોઈએ તેની વાત કરીએ. રાત્રે પેટ ભરીને ના જમવું જોઈએ. ઠંડા પીણા અને આઈસ્ક્રીમને ટાળવા જોઈએ. ઊંઘતા પહેલા મોબાઈલ કે ટીવી ટાળવા જોઈએ. સૂતા પહેલા ગરમ પાણી પીવું જોઈએ. હળવા યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ. તો મિત્રો, ઊંઘ ના આવવી, છાતી ભારે લાગવી, શરદી ઉધરસ થવી, આ બધી સમસ્યાથી છુટકારો મેળવવા માટે આ પગલા જરૂર અનુસરો. મગજને આરામ આપો તો ઊંઘ પણ રાજી થાય. મગજને આરામ આપો તો ઊંઘ પણ રાજી થાય અને શ્વાસ માર્ગ સાફ રાખો તો જીવંતતા જળવાઈ રહે ભાઈ. ધન્યવાદ મિત્રો. જો અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો, તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.